જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી મિત્રો. તો દ્વારકાથી ભાઈ બધા દ્વારકા હાલીને જાય છે, એના માટે આપણે કેમ્પના વિડીયો બનાવવા આવ્યા છીએ ભાઈ. ખંભાળિયાથી લઈને અને આપણે ભાઈ અંજિયાખડી સુધીના તમામ કેમ્પના ભાઈ વિડીયો બનાવશી ભાઈ. અને અત્યારે આપણે આવ્યા છીએ ભાઈ મોટા મોટો ભાઈ જે દ્વારકાધીશ કેમ્પ છે ભાઈ. બહુ આયોજન બહુ જોરદાર છે ભાઈ એનું, બહુ કામકાજ આયોજન છે ભાઈ. જો રાતના ભાઈ ડેકોરેશન માટે લાઇટિંગ કર્યું છે, અહીં દાંડિયા રાસ છે ભાઈ લાઈવ. બહુ જમાવટ વાળું કામકાજ છે ભાઈ. અને ભાઈ આપણે બધા કેમ્પની મુલાકાત લેશી, વીડિયો બન્યા રહેજો ભાઈ. અને હમણાં ભાઈ આપણે બધા શેઠની પણ મુલાકાત લેશી, જો લાઈવ. ભાઈ આપણે મોવાના પાટીએ છે ભાઈ. જો આ આ દાદાને બધા કામ કરે ભાઈ, બહુ સેવાનું કામ મોટો ભાઈ છે. રાધે કૃષ્ણ ડેકોરેશન વાળા હે ભાઈ, બહુ જમાવટ વાળું છે. અને ભાઈ આપણે હમણાં માલિક આવે ભાઈ, ઇન્ટરવ્યુ લેશી ભાઈ. બરોબર ભાઈ. ભાઈ આપણે આ મુરલીધર યુવા ગ્રુપ વાળા હે ભાઈ, બધા બહુ સેવાનું કામ છે ને ભાઈ, જોરદાર કામ છે ભાઈ આ બધા. બસ જય દ્વારકાધીશ. સપોર્ટ કરજો ભાઈ બધા, આ બહુ જોરદાર કામકાજ છે ભાઈ. આયોજન તમે જોવો ભાઈ, ડેકોરેશન ને બધું અત્યારે બહુ મોટે પાયે આયોજન છે ભાઈ મોવાણના પાટીએ. જોવો. અને પણ આપણે હજી આગળના કેમ્પની મુલાકાત લેશી ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. ભાઈ આપણે આ કેમ્પ છે ભાઈ ચુંગીવાળાના પાટીએ, બે ના પાટીએ કામકાજ ચાલુ છે ભાઈ. સાત તારીખ થી ચાલુ થાય ભાઈ. આ જુઓ, અહીંયા પણ ડેકોરેશન બહુ જોરદાર થાય. કમળ પણ ઓલા દ્વારકાધીશની મૂર્તિ આવશે ભાઈ. અને રહેવા માટેની બહુ જોરદાર સુવિધા છે ભાઈ, રોડ કાંઠે જ છે આ. અને ભાઈ આપણે અહીંયા ડૂમ બૂમ રહેવાની બધી સુવિધા, જમવાની તમામ સુવિધા હોય આપવામાં આવશે અહીંયા. બહુ જોરદાર કેમકાજ છે ભાઈ એનું. જો લાઇટિંગ ને બધું. અને ભાઈ અહીંયા રસોડાનું પણ કામકાજ છે ભાઈ, ચૂલ ને ગારે છે ભાઈ. જોવો તમે, પ્રેમ પરિવાર આયોજિત છે ભાઈ. બે ના પાટીએ ભાઈ ડુંગળી. આ લાઇટિંગ નું કામ હાલે ભાઈ, રસોડું છે બધું આવી ગયું છે માલ સામાન. જોવો તમે, બાચકા ને બાચકા આવી ગયા ભાઈ. આ ડિસ્પ્લે મૂકેલી છે ભાઈ, બધાને દેખાય. જય દ્વારકાધીશ. કામકાજ ભાઈ હાલે છે જોરદાર.
બહુ આયોજન આયોજક બહુ જોરદાર છે ભાઈ. બટેકા જોવો તમે મિત્રો ખાલી. પ્રેમ પરિવાર દ્વારા હે ભાઈ આયોજન. બહુ કામકાજ ઊંચું છે ભાઈ. જો ભાઈ, આપણે આ હે અંજિયા કડી, બરોબર? અંજિયા કડી પાટીએ ભાઈ દર વખતે કેમ થતો મંડપ વાળો, આજ પર અહીંયા બહુ જોરદાર આયોજન છે. જો ડૂમ વાળો કર્યો છે આજ વખતે, નકર અહીંયા દર વખતે મંડપ વાળું હોય છે. આ વખતે ડૂમ બહુ જબરજસ્ત સપ્તાહ જેવડો બનાવેલ છે ભાઈ. બહુ કામકાજ ઊંચું છે ભાઈ આ વખતે. તો બધાયને ભાઈ જય દ્વારકાધીશ. જો આજ તો ઓલી વખતે કઈ નતું, એટલે પંખા બંખા જોઈ લ્યો. એમ બાકી આજ પર મોટે ભાઈ હતી હો ભાઈ. આ હે અંજિયા કરીને પાટી ભાઈ, જમવાનો મોટો મોટો કેમ્પ હોય ઈ પોતે આ પર ફરફરવાર ઓલી વખતે મિત્રો ભાઈ બધાને ગરમી ને એવું તપ પડતો, આજ ભાઈ પંખાની પણ સુવિધા કરી છે ભાઈ. અને ભાઈ વીડિયો શેર કરો ભાઈ બધાને, કેમ કે યાત્રિકો ભાઈ બધા હાલીને આવતા હોય એને ક્યાં જમવાનું રાખવું, ક્યાં રોકાવું, બધું એને ભાઈ કામકાજ લાગશે ભાઈ. આપણું એક શેરમાં કાંઈ નથી થઈ જવાનું ભાઈ, પણ મિત્રો બધાને કામ લાગશે. જય દ્વારકાધીશ મિત્રો. જુઓ, આ છે ભાઈ અંજિયા ખડી. સાત તારીખથી ચાલુ થશે ભાઈ.